જય dwarkadhish. હું ઉજીબેન ahir. આજે હું તમને ત્રેવીસ ચોવીસ ડિસેમ્બરે જે મહારાસનું સુંદર મજાનું આયોજન થયું હતું, એ ચોવીસ ડિસેમ્બરે સાડત્રીસ હજાર બહેનોએ એકસાથે જે મહારાસ જે રમ્યો હતો, એમાં મેં પણ સરસ મજાનો ભાગ લીધો હતો. તો એ આયોજનમાં જે મહારાસમાં શું મારો અનુભવ રહ્યો, આજે તમારી આગળ શેર કરવા માગું છું. તો એ અમે લોકો જ્યારે એ રાસ રમવાના હતા ત્યારે આગલા જે ત્રેવીસ તારીખથી અમે ખૂબ સુંદર મજાનું આયોજન કર્યું કે અમે ક્યારે સવાર પડશે અને અમે સરસ મજાના અમે લગભગ જે સવાર વહેલી સવારના ત્રણ વાગે ઉઠી અને ખૂબ સુંદર મજાના તૈયાર થયા હતા. તૈયાર થઈ અને અમે સરસ મજાના જે મહારાસનું ગ્રાઉન્ડ હતું, મેદાન હતું, એમાં અમે પાંચ વાગ્યાના પહોંચી ગયા હતા. અને પાંચ વાગે અને અમે સરસ મજાના શ્રી કૃષ્ણ ભગવાનનું જે અને જે કીર્તન અને સરસ મજાના આયોજન સાથે અમને ખૂબ અલો અલૌકિક અને અદ્ભુત શક્તિ સાથે અમે ખૂબ આનંદ કર્યો હતો અને ઉત્સાહ સાથે અમને શ્રી કૃષ્ણ ભગવાનની હાજરી વગર આ બધું અશક્ય છે. જાણે શ્રી કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે રમતા હોય એવી રીતે અમે ખૂબ આનંદ અને ઉત્સાહ માણ્યો હતો. જય dwarkadhish.